વર્ષથી અહીંયા કાર્યરત છે, સેવા આપે છે અને જેમણે આ આશ્રમ શાળાની ચડતી પડતી કહી શકાય કે આ ઊંચાઈ સુધી પહોંચાડનાર એવા આદિવાસી વિસ્તારના, આદિવાસી સમાજના એવા યોગેશભાઈ ગામિત અહીંના આચાર્યશ્રી આપણી સાથે જોડાયા છે. જી યોગેશભાઈ, સૌથી પહેલાં તો આજે 59મો સ્થાપના દિવસ છે આશ્રમ શાળાનો, એના માટે તો પહેલાં અમારી ચેનલ વતી આપને ખૂબ ખૂબ શુભેચ્છા. અને હવે હું જાણીશ કે આ 59 વર્ષ દરમિયાન શું ચડતી પડતીનો સામનો કર્યો, કેટલી ઉપલબ્ધિઓ આશ્રમ શાળાએ મેળવી અને આજે રાજ્ય કક્ષાએ વિજ્ઞાન હોય, ગણિત હોય, રમત ગમત હોય, દરેક ક્ષેત્રે આખા જિલ્લાને ગૌરવ અપાવનારી આ જે શાળા છે એ શાળા વિશે આપ શું કહેશો?
નમસ્કાર, હું યોગેશભાઈ એસ ગામિત, વિનોબા આશ્રમ શાળા ગળતમાં છેલ્લા 25 વર્ષથી હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું. પણ શરૂઆત જ્યારે અમારી જે આશ્રમ શાળાની નિમણૂક થઈ તે સમય દરમિયાન અહીંયા મકાનો પણ અમારા જર્જરિત મકાનો હતા. ધીમે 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 આ શાળાને કઈ રીતના વિકાસ તરફ લઈ જવા તેના માટે અમારે શિક્ષક મિત્રોની સંખ્યા પણ અમે ઓછી હતી. બે શિક્ષકોથી જ 15 વર્ષ અમે ચલાવ્યું. પ્રવાસી શિક્ષકોથી 15 વર્ષ સુધી અમે ચલાવ્યું છે. પણ હાલ અમારી શિક્ષકની ભરતી થઈ છે, એમાં નવા શિક્ષકો પણ ઉત્સાહી શિક્ષકો આવ્યા છે. વિનોબા આશ્રમ શાળા ગળતની વાત કરું તો છેલ્લા 10 વર્ષથી અમે આ શાળાને પ્રગતિ તરફ લઈ ગયા છે. એનું કારણ એક જ છે કે અમારા તમામ શિક્ષકો અને ઇતર કર્મચારીઓએ સાથ સહકાર આપ્યો અને આ શાળાને અમે પ્રગતિ તરફ લઈ ગયા છે. બાળકોમાં સારા સંસ્કાર અને કેળવણી આવે તેના માટેની મારી પહેલા પ્રયત્ન છે કે બાળકો જે આદિવાસી બાળકો આવે છે તો એ બાળકો કઈ રીતના એ લોકો અહીંયા રહેણી કહેણી રહી શકે, બાળકો કઈ રીતના બોલી શકે. એટલે વિનોબા આશ્રમ શાળા ગળતમાં કેમ્પસમાં હવે બાળકો જે આવે છે તો અમારો પહેલો નિયમ કે ગામઠી ભાષા નહીં બોલવાની, ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી જેને જે ફાવે તે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી બોલી શકે.
હું 10 ગણું ત્યાં સુધી. હગે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ચલો રિલેક્સ. 4, 5, 6, 7, 8, 9, 10. હા, ચલો ફિર સે. 4, 5, 6, 7, 8, 9, 10. ચલો હજી બે વાર બાકી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રિલેક્સ. 2, 3, 4, 5, 6, 7, 2, 3, 4, 5.
આપણી સાથે વિનોબા આશ્રમ શાળા ગળતની વિદ્યાર્થીની જોડાય છે. આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ?
જેમિની જેગામી.
કયા ધોરણમાં આપ અભ્યાસ કરો છો?
આઠમા ધોરણમાં હું અભ્યાસ કરું છું. આજે મારી શાળાનો સ્થાપના દિવસ છે. મારી શાળાના 59 વર્ષ પૂરા થાય છે. મારી શાળા મને ખૂબ જ ગમે છે. હું મારી શાળાને સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કરું છું. મારી શાળામાં અવારનવાર અનેક પ્રવૃત્તિઓ થાય છે. મારી શાળા મને ખૂબ જ ગમે છે.
આપણે જાણીશું, તમને ઘણી બધી પ્રવૃત્તિઓ તો ગમે જ છે, પણ શાળામાં સૌથી વધારે તમારી પ્રિય પ્રવૃત્તિ કઈ?
મારી પ્રિય રમત હેન્ડબોલ છે. મને હેન્ડબોલમાં ખૂબ શોખ છે. હું હેન્ડબોલમાં હવે રાજ્ય કક્ષાએ રમવા જવાની છું. રાજ્ય કક્ષા કરતાં મારે હવે રાજ્ય કક્ષામાં જીતીને નેશનલ કક્ષાએ રમવા જવાની ઈચ્છા છે.
સિલેક્શન થયેલા ને, એ ખ્યાલ છે? ઘણા સમયથી આપણી આશ્રમ શાળા આવી પ્રવૃત્તિઓમાં ભાગ લે જ છે અને જીતીને પણ આવે છે, પણ આ વખતે તમે રાજ્ય કક્ષાએ પહોંચ્યા છો. કેટલા એવા વિદ્યાર્થી છે કે જે રાજ્ય કક્ષાએ પહોંચ્યા છે?
અમે અહીંયાથી 7 જણા સિલેક્શન થયા છે.
બરાબર છે. દર વર્ષે આવા વિદ્યાર્થીઓ જિલ્લા કે રાજ્ય સુધી જાય છે?
હા.
ફક્ત રમતમાં જ કે પછી વિજ્ઞાન છે કે બીજી બધી પ્રવૃત્તિઓમાં પણ ભાગ લે છે આશ્રમ શાળા?
હા, અમે વિજ્ઞાન પ્રદર્શનમાં પણ ભાગ લઈએ છીએ.
એમાં કયા કયા ક્રમાંકે વિજેતા થાય એવું કંઈ ખ્યાલ ખરો?
હા, પહેલા ક્રમાંક. હા.
તો આ ઉપલબ્ધિઓ આશ્રમ શાળાની છે. આપણે વિદ્યાર્થીની બહેનો જોડે વાત કરી, વિદ્યાર્થી ભાઈઓ વાત કરીશું. આપણી સાથે વિદ્યાર્થી છે, એની સાથે વાત કરીશું. શું નામ તમારું?
આર્યન.
અચ્છા, શું આપ આશ્રમ શાળામાં શું રોલ છે આપનો?
મહામંત્ર.
અચ્છા, મહામંત્રી તરીકે તમારી શું કામગીરી હોય છે અને આશ્રમ શાળાની દિનચર્યા શું હોય છે?
અમે સવારે 6 વાગે ઉઠીએ છીએ અને 6:30 વાગે પ્રાર્થના કરીએ છીએ અને 7થી 8થી 9 વાગ્યા સુધી અભ્યાસ કરીએ છીએ, વાંચીએ છીએ અને 9 વાગે જમવા જઈએ છીએ. 10:30 વાગે સંમેલન કરીએ છીએ અને 11થી 2 વાગ્યા સુધી અભ્યાસ કરીએ છીએ. 2 વાગે નાસ્તો કરીએ છીએ. 3થી 4:30 વાગ્યા સુધી અભ્યાસ કરીએ છીએ અને 5 વાગે ટુકડી કાર્ય કરીએ છીએ. 6 વાગે જમવા જાય છે. હાલમાં પરિચય લઈએ છીએ.
જે જીવન છે એ જીવન આ બાળકો કેવી રીતે જીવે છે ને ઘણી બધી જીવનમાં ઉપયોગી નીવડે એવા પાઠ અહીંયા ભણતા હોય છે. ફક્ત ભણતર જ નહીં પણ જીવનમાં યોગ છે, રમતનું કેટલું મહત્વ છે, સ્વચ્છતાના પાઠ છે. ઘણી બધી આપણે પ્રાઇવેટ શાળામાં જ્યારે બાળક ભણતું હોય છે એનાથી વિશેષ અલગ જ અહીંની જે દિનચર્યા છે એ તો આપણે એમની પાસે જાણીશું. સાથે સાથે કઈ કઈ રમતોમાં તમે ભાગ લીધો છે?
હેન્ડબોલ, ફૂટબોલ અને યોગા અને
આપ કરાટે પણ શીખો છો?
હા.
તો કરાટે જેવી રમત અહીંયા જે છે કે ભાઈ સુરક્ષા માટે, દીકરીઓની સુરક્ષા હોય કે બાળકોની સુરક્ષા, એ કરાટે પણ અહીંયા આશ્રમ શાળાની અંદર શીખવા મળે છે. કરાટે જ્યારે શીખો છો એનો કોઈ તમારી પાસે પૈસા લેવામાં, ચાર્જ લેવામાં આવે કે મફત શીખો છો?
મફત.
તો આ આશ્રમ શાળા, સરકારી આશ્રમ શાળામાં આદિવાસી વિસ્તારના ગરીબ બાળકો આ કક્ષાએ સારું ભણતર મેળવે છે. જિલ્લામાં તો જીતે છે, રાજ્ય કક્ષાએ સુધી આપણા આદિવાસી સમાજના બાળકો આ શાળામાં ભણીને આગળ વધે છે. એવી વિશેષ છે આ વિનોબા આશ્રમ શાળા ગડત.
Check mic, check check check, hello hello hello, okay, stop કરે. જિલ્લાની અંદર એક એવી આશ્રમ શાળા કે જે બાળકોને શું થયું પાછું અટવાયું કે તાપી જિલ્લાની વિશેષ આશ્રમ શાળાઓમાં એનું નામ બોલાય છે. એનું કારણ પણ એવું છે કે વિનોબા આશ્રમ શાળા ફક્ત શિક્ષણને લગતું જ નહીં પણ જીવનમાં ઉપયોગી એવા મુદ્દાઓ પણ બાળકોને શીખવાડે છે. આ પાછળ જે આપ લાઈન જોઈ રહ્યા છો, હું કેમેરામેનને વિનંતી કરીશ કે અહીંયા બતાવે. અહીંયા લખેલું છે વિનોબા આશ્રમ શાળા બચત બેંક ગળત, અને નામ પણ મળ્યું છે બેંક ઓફ વિનોબા. કારણ કે ઘણીવાર જે એમના વાલીઓ હોય છે બેંકની લાઈનમાં રિસિપ્ટ ભરતા ન આવડતું હોય, અજ્ઞાન હોય, તો આ બધું નોલેજ, આ બધું જ્ઞાન અત્યારથી જ એમને આવડી જાય તો એક બેંકનું આયોજન કર્યું છે અને બેંક પણ સંચાલન બાળકો દ્વારા જ કરવામાં આવે છે. વિશેષ વસ્તુ કે જે દરેક શાળાને પ્રેરણા મળે ને આવી વસ્તુ શીખી શકે. કદાચ રાજ્યભરમાં કે જિલ્લામાં ક્યાંય આવું આયોજન બીજી બધી શાળાઓમાં ન થયું હોય એવું એક આયોજન વિનોબા આશ્રમ શાળામાં થાય છે. ત્યારે આપણી જોડે આ લાઈન છે, શેની છે જાણીએ. બેંક બનાવી છે એ જ પદ્ધતિ જે બેંકમાં થાય છે એ રીતે કાઉન્ટર પર બનાવવામાં આવ્યું છે અને સાથે સાથે બેંકના મેનેજર પણ બનાવવામાં આવ્યા છે. આપણે એક વાત કરીશું. બેટા, તમે શું લેવા આવ્યા છો અહીંયા?
જમા કરવા.
પૈસા જમા કરવા આવ્યા છો. કેટલા રૂપિયા જમા કરશો આપ?
20.
અને એ કેવી રીતે એની પદ્ધતિ આપ જોઈ શકો છો. એક રિસિપ્ટ પણ છે, જમા પાવતી બકાયદા બનાવી છે, એમાં પાછો નંબર પણ આપ્યો છે, એમના એકાઉન્ટ નંબર, વિદ્યાર્થી વાઇઝ એમના એકાઉન્ટ નંબર પણ આપવામાં આવ્યા છે. અને જે પદ્ધતિથી મોટી બેંકો કામ કરતી હોય છે, આ બાળકો સંચાલિત બેંક અત્યારથી જ આ શીખે છે. આપ કયા ધોરણમાં ભણો છો?
આઠમામાં.
આઠમામાં ભણતી વિદ્યાર્થીની શીખી રહી છે કે બેંકમાં કઈ રીતે નામ લખવું, કઈ રીતે એકાઉન્ટ નંબર લખવું, કઈ રીતે જમા કરવું અને જમા પાવતી અલગ છે. હું વિનંતી કરીશ બેટા, થોડા આપ ખસી જાઓ, થોડીક જગ્યા મને આપી દો. આપણી પાસે બીજી લાઈન છે ભાઈઓની, આપણે એમની સાથે વાત કરીશું. તમે શું કરવા આવ્યા છો?
ઉપાડવા.
પૈસા ઉપાડવા. અચ્છા, પૈસા ઉપાડવાની પાવતી પણ ઉપાડ પાવતી અલગથી છે. તો કાયદેસર એક પ્રક્રિયા જે પસાર થતી હોય છે બેંકમાં કે જમા કરવાની પાવતી અલગ હોય છે અને પૈસા ઉપાડવાની પાવતી અલગ હોય છે. આપ કેટલા પૈસા ઉપાડવાના છો?
100.
100 રૂપિયા આપ ઉપાડવાના છો. તો એક પદ્ધતિ છે ને એક કાઉન્ટર બનાવવામાં આવ્યું છે. હું વિનંતી કરીશ કેમેરામેનને અહીંયા બતાવે કે અહીંયા બેંકના જે કર્મચારી છે એ રીતના કર્મચારી પણ બેઠા છે, એ પણ શાળાની જ વિદ્યાર્થીનીઓ છે અને બેંકનું સંચાલન કરે છે. આપણે સીધા ત્યાં જવાની કોશિશ કરીશું અને એ શું કાર્ય પદ્ધતિથી કામ કરે છે એ ત્યાંથી આપણે નિહાળીશું. ફક્ત પૈસાની જ સુરક્ષા નહીં પણ દૈનિક જીવનમાં ઘણીવાર બાળકોના જે વાલીઓ હોય છે બેંકની લાઈનમાં ઊભા તો રહી જાય છે, પણ એમને ફોર્મ કેવી રીતે ભરવું, શું ભરવુંનું પણ જ્ઞાન હોતું નથી. ત્યારે ભણતા ભણતા જ આ શીખે, ફક્ત પૈસાની સુરક્ષા જ નથી થતી, એમાં સાથે સાથે આવું જ્ઞાન પણ મળે છે, તો બહુ સારી બાબત છે ને આ વિચાર આપની અંદર આવ્યો. એ સિવાય એવી કઈ પ્રવૃત્તિ, કારણ કે એક વસ્તુ અમે જોઈ છે કે આપના કમ્પાઉન્ડની અંદર, પ્રિમાઇસીસની અંદર સ્વચ્છતા, રમત ગમતના મેદાન અને સાથે અમે નજીકથી અનુભવ્યું છે કે જે રહેણાંક વિસ્તાર એમ જે રહે છે રેસિડેન્ટલ, દીકરીઓનું અલગ છે, દીકરાઓનું અલગ છે, એની અંદર જે પૂરી સુવિધાઓ જે કદાચ પ્રાઇવેટ શાળાઓમાં પણ નથી મળતી, આ મુકામ સુધી શાળાને પહોંચાડવામાં આપને પણ ઘણો બધો સંઘર્ષ કરવો પડ્યો હશે.
હા, એમાં સંઘર્ષ તો લાગ્યો, પણ એક સપનું હતું કે બાળકો માટે સારી સુવિધા મળે તેના માટેના મારા પ્રયત્ન હતા. એથર લિમિટેડ કંપનીના જે માલિક છે અસીમભાઈ દેસાઈ સાહેબ અને એનું સંચાલન કરનાર દીપકભાઈ મહેતા સાહેબ, એમણે આ શાળાની મુલાકાત લીધી અને મુલાકાત લીધા પછી એમને થયું કે અહીંયા બધી પ્રવૃત્તિઓ થાય છે તો બાળકો માટે ભણવાની સુવિધા નથી. એટલે મહેતા સાહેબે મને એવું કીધું કે યોગેશભાઈ, આપણે બાળકને સરસ મજાની ભણવાની સુવિધાવાળી વિદ્યાલય બનાવી આપીએ. તો એટલે સાહેબને મેં વાત કરી કે સાહેબ, અમે બાળકોને બધું જ આપીએ છીએ પણ ભણવાની સુવિધા નથી, એટલે સુવિધા જો મળી જાય તો અમારે આ શાળાને ચાર ચાંદ લાગી જાય એવું છે. એટલે મહેતા સાહેબે બધી પ્રવૃત્તિઓ જોઈ, શૈક્ષણિક પ્રવૃત્તિઓ જોઈ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ જોઈ. સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં પણ અમારી જિલ્લા લેવલમાં પ્રથમ ક્રમ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી અમારે જિલ્લામાં પ્રોગ્રામ હોય ત્યાં અમને બોલાવે તો ત્યાં પણ અમારો નંબર આવે છે. બીજી સ્વચ્છતાની વાત તો કરી જ, પણ સાથે સાથે અમારા કેમ્પસની અંદર કોઈ બાળકનો બર્થડે હોય તો બર્થડેમાં અમે જોયું કે વાલીઓ 500 રૂપિયા, 1000 રૂપિયા સુધીનો ખર્ચ કરીને બાળકને ચોકલેટ આપવા અહીંયા સુધી આવે. એટલે અમે એવું નક્કી કર્યું કે આપણે ચોકલેટને એવું નથી ખાવું, પણ એક ગુલાબનો છોડ તમારા બર્થડેને દિવસે આપણા કેમ્પસમાં રોપાય તો એ આજીવન સુધી તમે યાદ કરી શકો કે મારો ગુલાબ બર્થડેને દિવસે અહીંયા ગુલાબ રોપેલો. તો ચારે બાજુ ગુલાબ જે દેખાય છે ને અત્યારે, તો છેલ્લા 2 વર્ષથી અમે બર્થડેમાં ગુલાબ વાલીઓ આવીને આપી જાય છે અને એમના હસ્તકે જ રોપીએ છીએ. એટલે એવી નાની નાની પ્રવૃત્તિઓથી અને વાલીઓના પણ સમય અને પૈસાની બચત થાય તેવું અમે પ્રયત્ન કરીએ છીએ.
નિર્ભર બાળકો બને તે માટે ખેતીને અનુલક્ષીને પણ એમને પ્રવૃત્તિઓ અહીંયા કરવામાં આવે છે, જે આગળ જતા, કારણ કે ભારત દેશ ખેતી પ્રધાન દેશ રહ્યો છે અને આપણા આદિવાસી વિસ્તારના બાળકો હંમેશા વાલીઓ સાથે આવી પ્રવૃત્તિઓમાં જોડાતા જ હોય છે, પણ અહીંયા એ પ્રવૃત્તિ વિશે શું કહેવું ખેતી માટેની વાત?
ખેતી માટે શરૂઆત અમારા ભાઈ ઝીણાભાઈ રણછોડભાઈ દરજી, જે અમારા સ્થાપક છે આ સંસ્થાના, એમનું એક સપનું હતું કે આપણે એવી ખેતી કરવી જોઈએ જે આજુબાજુના લોકો જોવા આવે. એટલે સજીવ ખેતી પર એમનો ભાર હતો, ઓર્ગેનિક ખેતી.
ત્યારથી મને એમ થયું કે આપણે ઓર્ગેનિક ખેતી કરવી જોઈએ. રીંગણ, ટામેટાં, મરચાં એવું જે છે એ અમે કરીએ છીએ. તો એક વર્ષે અમે મરચાં લગભગ 2 વીઘામાં મરચાં કર્યા તો 6 લાખના મરચાં થયા. તો 6 લાખના મરચાંમાંથી અમે બાળકને સુવિધાવાળી વસ્તુઓ તો આપીએ જ છે, પણ સાથે સાથે અમે વાલીઓ અને બાળકો સાથે અમે દિલ્હી, આગ્રા, શિમલા એ 1,60,000 રૂપિયા ખેતીની આવક વાપરીને અમે બધાને ફેરવી લાવ્યા. એમાં ધોરણ 8માના બાળકો હતા, વાલીઓ હતા અને શિક્ષકો હતા. તો કહેવાનો ભાવાર્થ મારો એ છે કે બાળક ખેતી પણ અહીંયા કરતાં શીખે અને જાણે અને કઈ રીતના આપણે પગભર જાતે થઈ શકીએ તેના માટે પણ અમારા પ્રયત્નો છે.
છેલ્લે અંતે એ કહીશ કે શાળાની સુવાસ તો દક્ષિણ ગુજરાતમાં રાજ્યભરમાં ફેલાયેલી જ છે, પણ બીજા જે શિક્ષક મિત્રો છે, જે બીજી બધી શાળાઓ છે, એને શું સંદેશ આપશો કે આ કક્ષાએ પણ એ લોકો આ રીતે પ્રેરણા લઈ શકે આપના થકી?
પહેલાં તો હું મારી જ વાત કરું કે મને પ્રેરણા ક્યાંથી મળી. જ્યારે હું આશ્રમ શાળામાં ભણતો હતો અને ભણીને આગળ વધ્યા પછી બીએડ, એમએડ પણ કર્યું, પણ મને સંતોષ ન થયો કે મને જે સુવિધા નથી મળી એ આ આશ્રમ શાળામાં ભણતા બાળકોને મને નથી મળી તે સુવિધા મળવી જોઈએ, મને શિક્ષણ નથી મળ્યું તે આ શાળામાં મળવું જોઈએ, એ ઉદ્દેશથી અમે કામ કરતા ગયા.
મળ્યું છે. બિલકુલ.
પણ મને બિલી આંબાની મેં મુલાકાત લીધી. બિલી આંબા ડાંગ જિલ્લામાં એવી શાળા છે કે રાજ્યમાં પ્રથમ એવી શાળા છે કે એ જોતાની સાથે ગમી જાય કે આ શાળા સારામાં સારી શાળા છે.
હમ હમ ડાંગમાં ગમી જાય.
તો મેં બિલી આંબામાં જોયા પછી મને થયું કે મારી આશ્રમ શાળા પણ આવી કેમ ન થઈ શકે. તો મેં પ્રયત્ન કર્યા તો ધીમે ધીમે અમને સફળતા મળે છે. અને આ 5 વર્ષ મારા બાકી છે, તો હજુ પણ ઘણા બધા સપના છે એ પૂરા કરવાના છે કે શ્રેષ્ઠ શાળા બને તેના માટેના પ્રયત્ન અમે કરી રહ્યા છીએ. એમાં અમારા ભરતભાઈ ઇંગ્લિશ ટીચર છે, એમના હાથે અમે બધે આયોજન કરીને બાળકને કઈ રીતના સારું શિક્ષણ મળે તેના માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
ધન્યવાદ યોગેશભાઈ. અને ખાસ વિશેષ ફરી એકવાર 59 વર્ષ પૂર્ણ થયા છે અને હવે આશ્રમ શાળા જે 59 વર્ષ પહેલાંની હતી અને હાલની આશ્રમ શાળા એક પ્રાઇવેટ શાળાને ટક્કર આપે એવી એક આશ્રમ શાળા આપણા તાપી જિલ્લાની અંદર ડોલવણ તાલુકાની અંદર આવેલી ગળતની અંદર વિનોબા આશ્રમ શાળા, એમને ફરી એકવાર અમે 59માં સ્થાપના દિવસે ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને ખૂબ આગળ વધે, ખૂબ નામના રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ પહોંચે એવી શુભેચ્છા GJ_Desi_Newsના ટીમ તરફથી. ધન્યવાદ.
એટલે
વાત આપની જે જાણી કે વિજ્ઞાન, રમતગમત એ સિવાય શિક્ષણમાં પણ ગળત આશ્રમનું નામ હંમેશા હર હંમેશા આગળ પડતું હોય જ છે, પણ એ સાથે સાથે નવી નવી પ્રવૃત્તિઓમાં અમે જોયું આ વર્ષે કે જે બીજી શાળાઓમાં નથી જોવા મળ્યું, બેંક ઓફ વિનોબા, એના વિશે શું જણાવશો?
બેંક ઓફ વિનોબાનો વિચાર મને છેલ્લા 2 વર્ષથી આવતો હતો કે બાળકમાં નૈતિકતા આવે એના માટે અમે આ પ્રયત્ન કર્યો. ઘણીવાર આશ્રમ શાળાની અંદર વાલીઓ પૈસા વધારે આપી જાય અને એ પેટીમાં મૂકે અને બીજે ત્રીજે દિવસે ચોરાઈ જાય અને છોકરાઓ કબૂલ ઘણીવાર કે આપણે મારીને એને કબૂલ કરાવતા હોઈએ, પણ એક બે બાળક જ એવા હોય, બાકીના બાળકોમાં નિષ્ઠા પ્રમાણિકતા તો હોય એટલે સાંજની પ્રાર્થનામાં એ જમા પણ કરાવી દે પૈસા મળેલા હોય તો.
બરાબર.
પણ બે ચાર બાળકો આ ચોરી કરતા અમને પકડાયા એટલે મને વિચાર આવ્યો કે આપણે બાળકની પેટીમાં એક રૂપિયો રાખવો નહીં, એ આપણે બેંકની અંદર જમા કરાવો, જે શાળાની બેંક હોય અને આખું સંચાલન બાળકો જ કરતા હોય. એટલે બાળકોને એ વાત અને વાલીઓને પણ એ વાત કરી અને અમે સરસ મજાની ભરતભાઈ અમારા ઇંગ્લિશ ટીચર છે એમની સાથે એક બેંક ઊભી કરી અને આ વર્ષથી અમે બેંક ઓફ ગળત નામ આપ્યું અને એ અમે ચાલુ કરી છે. શનિ રવિ એ બેંક અમારી ખુલ્લે છે અને શનિ રવિ બાળકોને એ પૈસા આપીએ છીએ. અને બાળકો એવી વસ્તુ ખાય કે દાણા ચણા છે કે ફળફળાદી છે એ અમે કેમ્પસમાં પ્રોવાઈડ કરીએ છીએ કે.
હા બોલો. હા બોલો. શાળાની અંદર આચાર્યશ્રીની સાથે જે ટીમ છે, જે એમના સાથી ગુરુજનો છે, શિક્ષક મિત્ર છે, આપણે એમની સાથે વાત કરીશું. એમનો પણ મોટો સિંહ ફાળો હોય છે બાળકોના ભણતર માટેનો. જી, આપનું નામ?
મારું નામ ભરતભાઈ સોલંકી છે અને હું 2023ની અંદર અહીંયા ભાષા શિક્ષક એટલે કે અંગ્રેજી શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અને આ શાળા છે તે જ્યારે હું આવ્યો અને ત્યારે જે આખું સ્ટ્રક્ચર, એ આખું જે બાંધકામ હતું એ શરૂ હતું. અત્યારે અહીંયા આપ જોઈ શકો છો કે આ શાળા છે એક નાના બીજમાંથી વટવૃક્ષ બની છે અને એટલી બધી કામ કરવાની બાળકો સાથે મજા આવે છે. બાળકોનો સવારથી જે સમય શરૂ થાય છે કે કહેવાય છે કે આશ્રમ શાળા એટલે બાળકોનું ઉપવન ગણાય. નવી શિક્ષણ નીતિ 2020 અંતર્ગત જે સરકારે ધારાધોરણો જે બહાર પાડ્યા છે કે બાળક ફક્ત ને ફક્ત કોઈ અભ્યાસની સાથે સાથે જો પ્રવૃત્તિ કરવામાં આવશે તો માત્ર ને માત્ર એ સંકુચિત ન રહેવાના સાથે એ અભ્યાસમાં પણ સાથે સાથે એની કેળવણી થશે અને ચાર દિવાલની અંદર જ એનું ભવિષ્ય નથી, પણ દિવાલની બહાર, જેમ આપણા શિક્ષણ અને કેળવણીકારો કહેતા કે દિવાલ વિદ્યાર્થીનું જીવન છે એ કોઈ ચાર દિવાલમાં સીમિત નથી, એને દિવાલની બહાર એટલે કે રૂમની બહાર જો કાઢીએ તો ખરેખર આજે અમારા બાળકો છે ખૂબ જ સારું પરિણામ મેળવે છે. અભ્યાસની અંદર ખૂબ સારા એવા વાંચન, લેખન, ગણન અને પોતાના અભ્યાસની અંદર ખૂબ સારો એ પ્રગતિ કરે છે. સાથે સાથે બાળકનું ધ્યાન કેન્દ્રિત થાય એટલા માટે થઈ અમે વિવિધ પ્રકારની ગેમો ચલાવીએ છીએ અને એ ગેમની અંદર જોઈએ તો આપણે હેન્ડબોલ છે. અમારી હેન્ડબોલ છે દર વર્ષે જિલ્લા કક્ષા, ઝોન કક્ષા અને રાજ્ય કક્ષા સુધી અમારા બાળકો સિલેક્ટ થઈ રહ્યા છે.
2022ની અંદર અમારી એક દીકરી રાજ્ય કક્ષાએ કરાટેની અંદર વિનર બની છે અને ગયા વર્ષે આ વિનોબા આશ્રમ શાળા ગડતને એક સ્વચ્છતાનો ગુજરાતની અંદર એક ફાઉન્ડેશન દ્વારા એક સ્વચ્છતાનો ચોથા ક્રમનો એવોર્ડ પણ મળેલો છે. અને સાથે સાથે એક મહત્વની સિદ્ધિની વાત કરું તો વિજ્ઞાન મેળો જે દર વર્ષે થાય છે, તો ગયા વર્ષે અમે સ્માર્ટ સિટી નામનો એક વિજ્ઞાન મેળો ની અંદર કૃતિ રજૂ કરેલી અને એ કૃતિની અંદર સ્માર્ટ સિટીની અંદર અમારો સીઆરસી કક્ષાએ, ક્લસ્ટર કક્ષા, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષાની અંદર પ્રથમ અને ઝોન કક્ષાએ આપણા માનનીય મંત્રી શ્રી હળપતિ સાહેબે પણ તેમની જે નોંધ લીધી છે. આજે અમારા બાળકો ખરેખર શાળાની સાથે તો ખરા જ, પણ સાથે સાથે દુનિયાની, ગુજરાતની આજુબાજુના જિલ્લાઓની સાથે અમારી શાળાના બાળકો છે સંકળાયેલા છે અને એમની અંદર જે હુન્નર છે, એમની અંદર જે આવડતો છે, એ ખરેખર અહીંયા એને વેગ મળી રહ્યો છે.
જી, ધન્યવાદ.